કઈ મતલબ નહીં. બનેવીને બનેવી ઘેર ગયા હતા. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો ને? તો આજે અમે જઈ રહ્યા છે નાની ત્યાં ઘરે. ચલો, નાની ત્યાં ઘર આજે બતાવું તમને. ત્યાં થોડું કામ છે તો ત્યાં જઈ રહ્યા છે, પ્લાનિંગ ત્યાંનું છે. જો આ સામાન, આ મોટું સામાન, આ સામાન એ મુકાવવાનું છે હવે.
બાય બાય.
રામપુર તું રહીશ ને?
હવે મેં રહેવાની, કોઈ દાડ નહીં આવવાનું.
હા, બાય બાય. લઈ તારું, લે માર લે તારું. ચલો જી ચલો, ફાઇનલ નીકળી ગયા છે. ચલો ચલો ચલો, આપણે નીકળીએ. ચલો ચલો નીકળીએ. ને હવે આપણે પહોંચ્યા વૃંદાવન ચોકડી ચાર રસ્તા. કોઈ કે સ્વરા, કોઈ કે છે?
સ્વરા આ સંજય મામા છે ને ઉતાર પાડશે. અશ્વરી
કઈ મતલબ નહીં, કોઈ મતલબ નહીં. જો
અશ્વરી તું ચાલે.
જો, કોઈ મતલબ નહીં. જો
ફુવા, એ ફુવા, આ ફુવા સંજય ઊભી રાખજે આગળ હા કે.
ને હવે પહોંચ્યા છે આપણે પ્રતાપનગર ચાર રસ્તા. તો પ્રતાપનગર ચાર રસ્તે આપણે જવાનું છે મકરપુરા. મકરપુરા એના માટે જવાનું છે, થોડુંક કામ છે. એ કામ પતાવીને પછી આગળ જઈશું. ને પ્રતાપનગરથી હવે નીકળીએ આપણે આગળ. Traffic jam. કેરીઓ આવી ગઈ, કેરીઓ. લોજી લો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે મકરપુરા. જે મકરપુરા કામ હતું એ કામ પતી ગયું છે. હવે નીકળીએ છે સીધો નાની થઈ જવા માટે. તો ચાલો રોડ પર તમે બતાવું મસ્ત મસ્ત દ્રશ્ય. લોજો લો, ફાઇનલ આપણે નીકળી ગયા છે મકરપુરાથી કામ પતાવીને. ને હવે જઈએ છીએ આગળ. આપણે પહોંચી ગયા છે હવે હાઈવે પર. પહોંચી ગયા છે આપણે por. Por આપણે અંદર મંદિર પાસે જવાનું છે, થોડું કામ છે તે ફૂલ હાર ને બધું બધું લઈને પછી આગળ વધીએ જવાનું છે. ચલો એ ચલો, ફાઇનલ હવે નીકળીએ છીએ અમે. અહીંનું કામ બધું પતી ગયું છે.
ચલો, ફાઇનલ આપણે બહાર નીકળી ગયા છે, હાઈવે પર ચડી ગયા છે. બનેવીને બનેવી ઘેર ગયા હતા તો એના કારણે લેટ થઈ ગયું છે. તો હવે અંદર આવો તો પડી ગયું છે. જો, બહાર એટલું ઓછું બતાવીશું, હવે સીધા આવ્યો છે તો ત્યાં બતાવી દઈશું. ચાલો ચાલો, પહેલા ગેસ પુરાઈ લઈએ આપણે. ગેસ પતવા આવ્યો છે. લો જી લો, ગેસ પુરાવા ઊભા છે. ચાલો એ ચાલો, ગેસ પુરાઈ ગયો ફાઇનલી ને હવે નીકળીએ છીએ આગળ. Waiting for my family. ને હવે પહોંચ્યા છે આપણે karjan બ્રિજ નીચે. ત્યાંથી karjanથી નીચેથી જવાનું છે આપણે. મેચ ચાલી રહી છે. Mumbai to Delhi express. Matar આવી ગયા, matar. લો જી લો, ફાઇનલ આપણે પહોંચી ગયા sarbhun. sarbhunથી આગળ જવાનું છે આપણે. ચિયોલે સાન આવી ગયું સિંગલ પટ્ટી રસ્તો, તો સીધા આપણે હવે ઘરે જઈને જ મળીશું. થોડો રસ્તો ડેન્જર છે. ફાઇનલી આપણે પહોંચ્યા છે એમના ગમના જ. હવે સીધા આપણે પહોંચી જઈશું લગભગ 5-10 મિનિટ, 5 જ મિનિટમાં. 2 જ કિલોમીટર અહીંથી છે anor. તો સીધા આપણે હવે anor ગામ પાસે જઈને મળીએ પાછા. રસ્તો સિંગલ પટરીનો આવે છે ને, એટલે અહીં મળી હશે. જો લેવું છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગામમાં. ચલો ચલો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે ઘરે જ. જો બેઠા ખુરશી પર, ત્યાં જ આપણે જવાનું છે. કઈ કરી? શું છે?
મરચું.
હા.
મરચું મરચું મરચું.
તમારે આખું પતી ગયું પછી મને ખ્યાલ આવ્યો કે આપણે અહીં શું કરવા આવ્યા છે. અહીં બાદશાહે બાધા કરવા આવ્યા છે આપણે. મારા મહાએ બાધા રાખી છે ને પ્રિન્સની બર્થડે પણ છે, તે બી ઉજવવાની છે આપણે.
તો
ભૈયાની બર્થડે છે.
પેલું ચોટા દે. આ જાઓ જાઓ અંદર. એટલે મોટી નહીં લાગે. Happy birthday to you. Happy birthday to you.
આલુ છે તો એને પાડવાના અહીંથી પડે.
ગયા દારત થશે પાછો કેમ કાદો કાદો.
ચલો, ખાવા પીવાનું પતી ગયું છે. સંજય તીખું લાગે, સંજયને લાગે. હેલો ફ્રેન્ડ, એકચ્યુઅલી કાલે તો થોડો કામમાં આવી ગયેલો એટલે વિડીયો એન્ડ કરવાનો રહી ગયેલો, તો આપણે અત્યારે વિડીયો એન્ડ કરીએ છીએ. તો આ વિડીયોને તમને જે બી પસંદ આવ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈક નવા વિડીયોની અંદર. તો બાય બાય.